નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મધ્યમાં આવેલા શાસ્ત્રીપોળ ખાતે પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના મધ્યમાં આવેલા શાસ્ત્રીપોળ ખાતે પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઠ ટીમોએ ભાગ લીધો છે. ગતરોજ આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલ મેચ રમવામાં આવી હતી. સેમીફાઇનલમાં વિજેતા અને ઉપવિજેતાની ટ્રોફી રાખવામાં આવી હતી, જેમાં વિજેતા ટીમને બાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ નામાંકિત બિલ્ડર વિશાલ વિચારે દ્વારા આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જુડો એસોસિએશનના પ્રમુખ આઝાદ સુર્વે, સમા અને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સીઈઓ રોહન ભણગે, નામાંકિત બિલ્ડર વિશાલ વિચારે સહિત તમામ મહાનુભાવો વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટની સેમીફાઇનલ અને ફાઇનલ મેચ નિહાળી હતી તથા વિજેતા અને ઉપવિજેતા ટીમને તેમના દ્વારા ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
શાસ્ત્રીપોળ કોટી ચાર રસ્તા ખાતે નારાયણ નારાયણ ગુરુ આધ્યાત્મિક શાળા પટાંગણે શાસ્ત્રીપોળ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. કુલ પચાસ ટીમોએ ભાગ લીધો હતો. એમાં આજે એમની ફાઇનલ હતી. એમાં બ્રીઝર્સ એટ પોઈન્ટ ઝીરો ચેમ્પિયન રહેવામાં આવી છે.
અચ્છા, અને ક્યાં કેટલા રન કરેલા હતા અને શું ઇનામ વિતરણ કરેલું?
ફાઇનલમાં આપણે બ્રીઝર એટ પોઈન્ટ ટુ એમને ત્રીસ રનનો ટાર્ગેટ આપેલો અને એટ પોઈન્ટ ઝીરો એ ત્રણ ઓવરમાં ચેસ કરી લીધો હતો. અને આપણે પ્રાઇઝ મનીમાં વિનિંગ ટીમને બાર હજાર પ્લસ ટ્રોફી આપીએ છીએ અને રનરઅપને પણ છ હજાર પ્લસ ટ્રોફી આપીએ છીએ. આમાં અમારા પાસે man of the series, best batsman, best bowler ત્રણેય ટ્રોફી પણ અમે આપવામાં આવીએ છીએ.
શું ફાયદો થાય છે યુવાઓને આવી ટુર્નામેન્ટથી?
આ ટુર્નામેન્ટથી બધાને ફાયદો એ જ છે કે યંગસ્ટર્સને જોવા મળે છે કે ભાઈ, બાર ટુર્નામેન્ટનું કેવી રીતે એ કરવું જોઈએ, ફાયદો ઉઠાવવો જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.